નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 10ના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર નવ પ્રકાશ પરાવર્તન અને વક્રીભવનનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર dhoran 10ના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે આ જે સ્વાધ્યાય પોથી છે, આ જે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન છે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ મિત્રો આપણે dhoran 10 વિષય વિજ્ઞાન સ્વાધ્યાય પોથી, એમાં છે પાઠ નંબર નવ. એમાં સર્વપ્રથમ વિભાગ એમાં આપણને ખાલી જગ્યાઓ આપેલી છે. એમાં પહેલી ખાલી જગ્યામાં વધે છે, બીજામાં એકસો વીસ અંશ, ત્રીજામાં અંતર્ગોળ અરીસો, ચોથામાં આવશે ડાયોપ્ટર મીટર. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી બારની કોઈપણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમને મળી જવાની છે માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. Ocean Coaching Classes application download કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફો મેળવી લેજો, જે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, ત્યાર પછી છે ખરા ખોટા. તો એમાં પાંચમું આવશે ખરું, છઠ્ઠું ખરું, સાતમું ખોટું અને આઠમું આવશે ખોટું. ત્યાર પછી છે વિકલ્પો આપણને આપેલા છે, તો નવમામાં જવાબ આવશે વિકલ્પ સી, દસમામાં જવાબ આવશે વિકલ્પ એ. ત્યાર પછી છે અગિયારમું, તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, બારમામાં આવશે વિકલ્પ બી, તેરમામાં જવાબ આવશે વિકલ્પ ડી. ચૌદમામાં જે છે તે આન્સર આવશે આપણો વિકલ્પ એ, પંદરમામાં જવાબ આવશે આપણો વિકલ્પ સી. મિત્રો, dhoran 10 બોર્ડના વર્ષમાં ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી ભણવાનો મોકો છે. બ્રહ્માસ્ત્ર બેચ આપણે લોન્ચ કરી દીધી છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે વિષયો છે તે એકદમ શ્રેષ્ઠ અને બેસ્ટ શિક્ષકો પાસેથી ભણવાનો મોકો છે અને તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકો છો અને સારામાં સારી બોર્ડની પરીક્ષાની તૈયારી કરી અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો છો. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને અત્યારે જ તમે વધારે માહિતી મેળવી લેજો. આ બ્રહ્માસ્ત્ર બેચની સાથે આઈએમપી બેચ અને પેપર સોલ્યુશન બેચ તદ્દન ફ્રી છે, તો આજે જ જોડાઈ જજો. ચાલો, ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં સોળમો સવાલ, અરીસા પર જ્યારે પ્રકાશ કિરણ લંબરૂપે આપાત થાય છે ત્યારે પરાવર્તન કોણ કેટલો હશે? તો અરીસા પર જ્યારે પ્રકાશ કિરણ લંબરૂપે આપાત થાય ત્યારે પરાવર્તન કોણ ઝીરો હશે. સત્તરમું, કયા અરીસાનો દ્રશ્ય વિસ્તાર મોટો હશે? તો બહિર્ગોળ અરીસાનો દ્રશ્ય વિસ્તાર મોટો હશે. એવી રીતે અઢારમો સવાલ છે કે કાર્બન ડાયસલ્ફાઇડનો નિરપેક્ષ વક્રીભવનાંક એક જેમ ત્રેસઠ છે, તો પ્રકાશના વેગના સંદર્ભમાં આ વિધાનનું અર્થઘટન કરો. ત્યાર પછી છે ઓગણીસમો સવાલ, અહીં એમ બરાબર માઇનસ ત્રણ છે, તેથી પ્રતિબિંબ સાચું, ઉલટું અને વિવર્ધિત હશે. તેથી વસ્તુને એફ અને સીની વચ્ચે મૂકવી જોઈએ. વીસમું છે, વક્રીભૂત કોણ આરને સાચી રીતે દર્શાવેલ છે. ત્યાર પછી એકવીસમાં જવાબ આવશે વિકલ્પ ક્યુ, તે વિપુલ દર્શક લેન્સ તરીકે વર્તે છે. બીજામાં આવશે અપસારી લેન્સ, તો એમ જવાબ આવશે પી, તે અંતર્ગોળ લેન્સ છે. બાવીસમું, આપેલ કિરણાકૃતિનો અભ્યાસ કરો અને સાધન વાયનું નામ જણાવો. તો સાધન વાય અંતર્ગોળ અરીસો છે. ત્રેવીસમું, કયું પ્રકાશીય વધારે ઘટ્ટ માધ્યમ છે અને વક્રીભવનાંક એન બરાબર એક પોઈન્ટ છત્રીસ ધરાવતું આલ્કોહોલ કે એન બરાબર એક પોઈન્ટ ત્રેસઠ ધરાવતું કાર્બન ડાયસલ્ફાઇડ છે? તો કાર્બન ડાયસલ્ફાઇડ એ આલ્કોહોલ કરતાં વધારે પ્રકાશીય ઘટ્ટ માધ્યમ છે. ચોવીસમું, અંતર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર વ્યાખ્યાયિત કરો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે dhoran 10ના વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર નવના દરેકે દરેક સવાલો જે છે તેના એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને એની જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ પીડીએફ જે છે તે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને મેળવી લેજો. તમારે આ સ્વાધ્યાય પોથીના અભ્યાસ માટે, લખાણ માટે તેમજ પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થશે દોસ્તો. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક પ્રશ્નો જે છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આપેલા છે. dhoran 10 વિષય વિજ્ઞાન સ્વાધ્યાય પોથી પાઠ નંબર નવ. આપણી આ ચેનલ ઉપર ફક્ત વિજ્ઞાન વિષયના જ નહીં પણ dhoran 10ના દરેકે દરેક વિષયની જે સ્વાધ્યાય પોથીઓ છે તેના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર અને પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી તેનો મેળવી અને અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી આપણે આગળનું જોઈએ પ્રશ્ન નંબર ચાર. એક અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ પંદર સેન્ટીમીટર છે. વસ્તુને લેન્સથી કેટલા અંતરે રાખવી જોઈએ કે જેથી તેનું પ્રતિબિંબ લેન્સથી દસ સેન્ટીમીટર દૂર મળે અને લેન્સ દ્વારા મળતી મોટવણી પણ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સચોટ અને સરસ રીતે આપણે આ જે દાખલો જે છે તે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી છે પાંચમો સવાલ, નીચેની પરિસ્થિતિઓમાં કયા અરીસા વપરાય છે તે કારણ સહિત સમજાવો. કારની હેડલાઇટ, વાહનોના સાઇડ અરીસો અને ત્રીજું છે સોલર ભઠ્ઠી. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, ભૂગોળ પોથી છે, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. ત્યાર પછી છે વિભાગ ડી, નીચે આપેલા પ્રશ્નોના આશરે નેવુંથી એકસો વીસ શબ્દમાં માંગ્યા મુજબ સવિસ્તાર ઉત્તર લખો. ગોલીય અરીસા વડે રચાતું બિંદુવત વસ્તુનું પ્રતિબિંબ મેળવવા માટે મુખ્ય કયા ચાર કિરણોનો ઉપયોગ કરવામાં આવે છે? કિરણાકૃતિ દોરી અને સમજાવો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજું, પાંચ સેન્ટીમીટર લંબાઈની એક વસ્તુને દસ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના અભિસારી લેન્સથી પચીસ સેન્ટીમીટર દૂર રાખી છે, તો કિરણાકૃતિ દોરો અને પ્રતિબિંબનું સ્થાન, પરિણામ અને પ્રકાર જણાવો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજો સવાલ, કાચના લંબઘન ચોસલા વડે થતી પ્રકાશના વક્રીભવનની અને પાર્શ્વીય સ્થાનાંતરની ઘટના સમજાવતા સમજાવતી પ્રવૃત્તિ આકૃતિ દોરી અને દર્શાવો. તો અહીંયા તમે જોઈ શકો છો, દરેકે દરેક સવાલો જે છે તેના ઉત્તરો આપણે એકદમ સચોટ અને સંપૂર્ણ રીતે દર્શાવેલા છે. તો મિત્રો, અહીંયા આપણે આજે dhoran 10નું વિજ્ઞાન વિષયનો પાઠ નંબર નવ જે છે તે પૂર્ણ કરીએ છીએ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલ ઉપર dhoran 10ના વિજ્ઞાન સહિતના દરેકે દરેક વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેક પાઠના વીડિયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને એપ્લિકેશન ઉપર આ દરેકે દરેક સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી તમે પીડીએફ મેળવી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ફરી મળીશું મિત્રો આપણે dhoran 10ના વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર દસના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.